તારીખ 30 માર્ચ 2025ના રોજ સદભાવના વિદ્યા સંકુલ, સુરતીનગર, પુણા ગામ ખાતે ધોરણ 10, 11, 12ના વિદ્યાર્થીઓ માટે સદભાવના પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટને મળીને શાળાના વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો માટે એક આનંદમય દિવસ બની ગયો. થોડા દિવસ પહેલા શાળાના વિદ્યાર્થીઓ રામકૃપા અને કેવલ પાર્ક સોસાયટીના વાલીઓના ઓક્શન દ્વારા કુલ છ ટીમો બનાવવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં મોટી ટિપ્પણીઓ અને મનોરંજન સાથે રમતની યાત્રા શરૂ કરવામાં આવી. રમતના અંતે મહાદેવ 11 ટીમે ચેમ્પિયનશિપ જીતી અને સ્ટાર ચેલેન્જર ટીમ રનરઅપ રહી. ખેલાડીઓએ તેમના શ્રેષ્ઠ પ્રદર્શનથી આ ટુર્નામેન્ટને મનોરંજક બનાવ્યો. આ ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર યોગી હોમ્સના ભાવેશભાઈ મધરોડિયા હતા, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદ કરી. ટુર્નામેન્ટનું આયોજન સદભાવના વિદ્યા સંકુલના ટ્રસ્ટી શ્રી મનીષભાઈ સોજિત્રા, શાળાના શિક્ષક મિત્રો અને ધોરણ 11ના વિદ્યાર્થીઓએ સાથે મળીને સફળતાપૂર્વક કર્યું. ટુર્નામેન્ટના અંતે શ્રેષ્ઠ ખેલાડીઓને વિવિધ ટ્રોફી અને શિલ્ડ આપવામાં આવી. તેમણે રમીને પ્રશંસનીય કામગીરી દેખાડી. આ ટુર્નામેન્ટ માત્ર એક રમતનો દિવસ નહીં, પરંતુ એકતા, મનોરંજન અને શાળાની અંદર એકતા પ્રદર્શિત કરવાની એક સફળ કોશિશ બની રહી.
જી, આપણું નામ?
નમસ્કાર સૌ દર્શક મિત્રોને. સદભાવના વિદ્યા સંકુલ પૂણા ગામ અને યોગી હોમ્સ તરફથી આ સ્પોન્સર થયેલો સરસ મજાનો ક્રિકેટ ટુર્નામેન્ટનો કાર્યક્રમ એટલે સદભાવના પ્રીમિયમ લીગ. શાળાના સંચાલક સાહેબ શ્રી મનીષભાઈ સોજિત્રા અને યોગી હોમ્સના ઓનર ભાવેશભાઈ માંગરોડિયા તરફથી વિદ્યાર્થીઓની અંદર ખેલ રુચિ વધે એવા હેતુથી ખૂબ સરસ મજાનું આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલું છે, જેમાં છ અલગ અલગ ટીમ દ્વારા, જેમાં સદભાવના વિદ્યા સંકુલની ટીમ, કેવલ પાર્ક સોસાયટી અને રામકૃપા સોસાયટી, આ ત્રણેય પૂણાગામ વિસ્તારની અંદર આવેલા છે અને ખૂબ સરસ મજાનું શાળાની અંદર તમામ સોસાયટીઓ અને શાળાનો સોસાયટીને સપોર્ટ, એવી રીતે અંદરો અંદર તમામ સોસાયટી અને સ્પોન્સર દ્વારા અને સ્કૂલના માધ્યમથી સરસ મજાનું આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલું છે. વિદ્યાર્થીઓને અને સોસાયટીના રહીશોને ખૂબ સરસ મજાનું આ પ્લેટફોર્મ મળી રહે, બધાની અંદર આપસમાં એક ભાવના અને પ્રેમ લાગણી વધે એવા હેતુથી આ સરસ મજાના ટુર્નામેન્ટ્સનું આયોજન થયેલું છે. આખો દિવસના આયોજનની અંદર સૌ પ્રથમ અલગ અલગ ટીમો રમશે અને ત્યારબાદ એમાં સેમિફાઇનલ અને અંતે ફાઇનલના માધ્યમથી અવનવા ઇનામો, ટ્રોફી અને શિલ્ડના જે વિજેતાઓ થશે એ વિદ્યાર્થીઓને, ખેલૈયાઓને સરસ મજાના ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. આવા આયોજનથી વિસ્તારની અંદર ખૂબ સારું એવું પ્રોત્સાહન તમામ ખેલૈયાઓને મળે, એવા બેટ્સમેનને મળે, સાથે.
આપણી સાથે જે ઊભા છે ભાવેશભાઈ માંગરોળિયા, જેઓ યોગી હોમ્સ તરફથી આજના સ્પોન્સર થયા છે અને એવા સ્પોન્સરને પણ ધન્યવાદ છે કે આટલા સરસ મજાનું આયોજન કરી આપણે વિદ્યાર્થીઓને, તમામ જે ક્રિકેટ રમનારાઓને પ્રોત્સાહિત કરવા માટે જેઓ હર હંમેશ આગળ છે અને આવું જ સરસ મજાનું આયોજન આગળ હજી પણ નવા દિવસોની અંદર થશે એવી અભ્યર્થના સાથે આપ સૌને ધન્યવાદ. અને આ સાથે સમય મીડિયા આપણી જે આજના ચેનલની અંદર લાઈવ થયા છે એમણે પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
Samay media news સાથે સુનિલ પાટીલ, surat.